રાજ્યભરની અલગ અલગ આંગડિયા પેઢીઓ પર CID ક્રાઇમે દરોડા પાડ્યા હતા, જેમાં બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદ મળતા CID ક્રાઇમ દ્વારા અમદાવાદના સીજી રોડ પર આવેલ ઇસ્કોન આર્કેડની અનેક આંગડિયા પેઢી સહિત રાજ્યભરની 25થી વધુ આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન 10 કરોડ રોકડ અને 1 કિલો સોનું મળી આવતા ઇન્કમટેક્સના અધિકારીઓને જાણ કરાઈ હતી, જે બાદ ઇન્કમટેક્સ વિભાગની ટીમ તાત્કાલિક આ તપાસમાં જોડાઈ હતી. ત્યારે આ દરોડાને લઈને આંગડિયા પેઢીઓના સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીના એક દિવસ પહેલા અમદાવાદની અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે આ ધમકીભર્યા ઈમેલ પાકિસ્તાનથી આવ્યા હોવાનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દાવો કર્યો છે. શાળાઓમાં ધમકીભર્યા ઈમેલ થકી ચૂંટણીમાં ડર ફેલાવવાનો અને વોટિંગ ઓછું થાય તેવો પાકિસ્તાની જાસૂસી સંસ્થાનો ઈરાદો હતો. આ મેલ પાછળ રશિયન સર્વરનો હાથ હોવાની વાત સામે આવી હતી, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમની ટીમો દ્વારા તપાસ કરવામાં આવતા પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈના રોજ યોજાવાની છે, ત્યારે આજે અખાત્રીજના દિવસે જમાલપુર ખાતે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથનું પૂજન કરવામાં આવ્યું હતું અને ચંદન યાત્રા યોજાઈ હતી, જેમાં જમાલપુર જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, મેયર પ્રતિભાબેન જૈન, શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ સહિત સરસપુર મંદિરના ટ્રસ્ટીઓ અને મહંતો હાજર રહ્યા હતા.